Smartwatch પહેરવાથી કેન્સર જેવી જીવલેણ બીમારી થવાની સંભાવના છે. આવું અમે નહીં પણ અમેરિકાની યુનિવર્સિટી ઓફ નોત્રદામ કહી રહી છે, જેણે એક ચોંકાવનારો રિસર્ચ રિપોર્ટ જાહેર કર્યો છે. આ રિપોર્ટ પ્રમાણે દુનિયાની અનેક સ્માર્ટવૉચના બેન્ડમાં કેન્સર થઈ શકે તેવા જીવલેણ કેમિકલ્સ છે. ફોરેવર કેમિકલ્સ તરીકે ઓળખાતા આ તત્વોને વૈજ્ઞાનિક ભાષામાં પોલીફ્લુરો આલ્કલાઇલ કહેવાય છે. Apple, Google, Samsung, Fitbit, Model, King of Kings, Casetify, Tizen અને વેન્ઝુઆ સહિત કુલ 15 કંપનીના સ્માર્ટવૉચ બેન્ડમાં આ જીવલેણ કેમિકલ મળ્યા, જે અનેક પ્રકારના કેન્સરની સાથે હોર્મોનલ, કિડની અને પ્રોસ્ટેટને લગતી બીમારીઓને નોતરે છે. આ સમગ્ર રિપોર્ટ તૈયાર કરવા 22 સ્માર્ટવૉચના બેન્ડનું પરીક્ષણ કરાયું હતું. 22માંથી 15 સ્માર્ટવૉચમાં આ જીવલેણ કેમિકલ્સ મળ્યા હતા, જેમાં એપલ અને નાઇક જેવી બ્રાન્ડ પણ હતી. આ સંશોધન પછી હેલ્થ એક્સપર્ટ્સ અને ગ્રાહકોના હક માટે લડતી સંસ્થાઓએ આ દરેક કંપની સામે કડક પગલાં લેવાની અપીલ કરી છે. હવે આ PFAS એવા કેમિકલ્સ છે જેમાં સિન્થેટિક કમ્પાઉન્ડ હોય છે. આ સિન્થેટિક કમ્પાઉન્ડ પ્રોડક્ટને પાણી અને તેલ જેવી વસ્તુઓથી બચાવે છે. જો કે નિષ્ણાંતોના મતે આ કેમિકલ ચામડી સાથે સતત સંપર્કમાં રહેતું હોવાથી જીવલેણ બીમારીઓની શક્યતાઓ વધી જાય છે. જ્યારે હાથમાં પરસેવો થાય ત્યારે બેન્ડ પરનું આ કેમિકલ ચામડીમાંથી શરીરમાં અને ત્યાંથી સીધું લોહીમાં જાય છે. આ રિપોર્ટ જાહેર થયો એના પછી ઘણી કંપનીઓએ ખાતરી આપી કે તેઓ તેમની સપ્લાય ચેઇનની તપાસ કરશે. ઉપરાંત બેન્ડમાં હાનિકારક કેમિકલ હશે તો તેને દૂર અથવા તો ઓછા કરવાનો પ્રયાસ કરશે. અમેરિકામાં તો એપલની સામે કેસ પણ ફાઇલ થયો છે. એપલ પર આરોપ છે કે તેમણે ઓશન અને રેગ્યુલર સ્પોર્ટ બેન્ડમાં આ કેમિકલનો ઉપયોગ કરીને લોકોના આરોગ્ય સાથે ચેડા કર્યા છે. હવે હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે આ કંપનીઓ તેમની પ્રોડક્ટમાં જે પણ હાનિકારક મટીરિયલ વાપરે છે તેની માહિતી જાહેર કરે તે ખૂબ જ જરૂરી છે. આ વિશે માહિતી આપશો તો જ ગ્રાહકો તેનાથી થતા નુકસાનથી પોતાને બચાવી શકશે. તેમણે ગ્રાહકોને પણ પ્રોડક્ટમાં રહેલા કેમિકલ્સ જોઈને જ તેને ખરીદવા માટે અપીલ કરી છે. હવે તમે જે Smartwatch પહેરો છો તેમાં તો આ કેમિકલ્સ નથી ને? એકવાર ચેક કરી લેજો.